સાહેબ, આ જીવનમાં ઘણીવાર સારું જીવન જીવવા માટે ઘણું બધું યાદ રાખવા કરતાં ઘણું બધું ભૂલી જવામાં મજા છે. જિંદગી બહુ સરળ બની જશે સાહેબ, જો તમે લોકોની બકવાસ ઇગ્નોર કરશો. દિલ મોટું રાખજો સાહેબ, બાકી સિકંદર પણ દુનિયા જીતીને ખાલી હાથે જ ગયો હતો. ખરાબ સમય પૂછીને નથી આવતો સાહેબ, ક્યારેક જજને પણ વકીલ રાખવો પડે છે. રૂપિયાને સલામ છે સાહેબ, બાકી માણસાઈ તો મમરાના ભાવે વેચાય છે. જે ક્ષણની કિંમત જાણે છે તે ધનવાન છે અને જે ક્ષણની કિંમત જાણે છે તે વિદ્વાન છે. એકાંતમાં બેઠેલો વ્યક્તિ પણ એકલો નથી હોતો, તેની સાથે કોઈને કોઈ ચિંતા જરૂર હોય છે. પાણી કે ધુમ્મસથી માણસ ભીનો થાય સાહેબ, પણ હૃદયથી ભીંજાવા માટે તો લાગણી જ જોઈએ. દરેક સમયે ઈશ્વરનું ધારેલું જ થાય છે, પરંતુ સુખના સમયે કોઈને આ વાત સમજાતી નથી. અફસોસથી અતીત નથી બદલાતું અને ચિંતાથી ભવિષ્ય નથી બદલાતું. સારા કર્મથી જ વર્તમાન સુધરે છે. તળાવ એક જ હોય છે, જેમાં હંસ મોતી શોધે છે અને બગલો માછલી શોધે છે. ફક્ત વિચાર વિચારમાં ફરક છે. અખંડ શાંતિ જોઈતી હોય તો મનથી આંધળા અને કાનથી બહેરા થઈ જવું. વીડિયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.